અંકલેશ્વર શહેરના ચોમાસામાં ખાડામાં ગયેલા રસ્તાઓથી નગરજનોને છુટકારો મળ્યો નથી, ત્યાં અડીંગો જમાવતા હરાયા પશુઓના કારણે લોકોની આપદાનો પાર રહ્યો નથી. ચોમાસાની મોસમ જ્યાં અંકલેશ્વરના વાહન ચાલકો, રાહદારીઓ અને પ્રજા માટે પારાવાર પરેશાનીઓ સમાન સાબિત થઈ રહી છે, ત્યાં ખરાબ અને ખાડાઓમાં ગયેલા માર્ગો બાદ વધુ એક મુસીબતનો માર પ્રજાને ભોગવવાનો વારો આવ્યો છે. પશુ માલિકો ચોમાસામાં તેઓના પશુઓને છૂટા ચરવા છોડી મૂકતા હોવાથી વાહન ચાલકો અને પ્રજા હવે હેરાન પરેશાન થઈ રહી છે. નવા બનેલા ગડખોલ ટી બ્રિજ શહેર અને જીઆઈડીસી સાથે મુખ્ય રેલવે સ્ટેશનથી ત્રણ રસ્તા સર્કલ સુધી રસ્તા ઉપર રખડતા પશુઓના અડીંગાને કારણે ટ્રાફિકમાં અડચણ ઊભી થઈ રહી છે. વાહન ચાલકો અને રાહદારીઓ ઉપર આ હરાયા ઢોરને લઈ અકસ્માતનું જોખમ પણ રહેલું છે. જો કે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા તાજેતરમાં 20 જેટલા રખડતા ઢોરને પાંજરે પૂરી પશુપાલકો પાસેથી દંડ વસૂલ કરાયો હતો. હવે પાલિકા દ્વારા ખાનગી ઇજારેદારને ઢોર પકડવાનો ઇજારો આપવા કાર્યવાહી હાથ ધરાઈ છે.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા જે રખડતા પશુઓને પકડવાની કામગીરી ચાલી રહી છે એ ગુજરાત હાઈકોર્ટ પિટિશનના અધીન અને ગુજરાત સરકારની ગાઈડલાઈન મુજબ પોલીસ તંત્રને સાથે સાથે રાખીને કામગીરી કરવામાં આવી રહેલી છે. જ્યારે આ પશુઓ પકડાય છે ત્યારે એ પશુઓને અમે ઢોર ડબ્બામાં પૂરીએ છીએ અને જ્યારે એના પશુ માલિકો આવે છે ત્યારે એમની પાસેથી એમનું original ID proof, Aadhaar card અને એક એફિડેવિટ લઈએ છીએ અને પછી જ એમને એ પશુની સોંપણી કરીએ છીએ અને એનો વહીવટી ચાર્જ અને ઘાસચારાના રૂપે અમે એમની પાસેથી 4000 રૂપિયા દંડ વસૂલી રહ્યા છીએ. આ કામ કરવાનો મુખ્ય હેતુ એ છે કે જ્યારે આ રખડતા પશુઓને લીધે ટ્રાફિકની સમસ્યાઓ થાય છે અને અંકલેશ્વર શહેરની અંદર જે રાહદારીઓ પોતાનું વાહન લઈને નીકળે છે ત્યારે એક્સિડન્ટ થવાના ઘણા બનાવો બનવાની શક્યતા થાય છે, ત્યારે આ નિર્ણય લેવામાં આવી રહ્યો છે.